જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે GSRTC દ્વારા જે ક્લાર્કની ભરતી મિત્રો કરવામાં આવે છે તેની મિત્રો શૈક્ષણિક જે લાયકાત છે તે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, શું છે આ શૈક્ષણિક લાયકાત અને ક્યારે આની ભરતી આવશે તેની સચોટ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. એના પહેલાં મિત્રો, જો તમે GSRTC હેલ્પરની ભરતીની જો તૈયારી કરી રહ્યા હો તો હેલ્પરની ભરતીમાં જે 50 માર્ક્સનું જે ટેકનિકલ પૂછાવાનું છે દરેક ગ્રેડનું, એનું સ્પેશિયલ મટીરિયલ મિત્રો આપણા દ્વારા લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર 1000 કરતાં પણ વધારે, 1100 કરતાં પણ વધારે મિત્રો આમાં ટેકનિકલના MCQ આપેલા છે. પ્લસ જે 10 માર્ક્સનું કોમ્પ્યુટર પૂછાવાનું છે તેના પર 1500 કરતાં પણ વધારે MCQ આપેલા છે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં આ મટીરિયલ તમને મળી જશે. તો આ છે મિત્રો આપણી જાહેરાત કે ભાઈ ક્લાર્ક કક્ષાના સીધી ભરતીના નિયમો અંગે. તો મિત્રો, હવે શું થવાનું છે તો આપણે એની સીધી વાત કરીએ તો હવેથી જે GSRTC દ્વારા જે ક્લાર્કની ભરતી મિત્રો લેવામાં આવશે તે કોઈ પણ સ્નાતક, ઓકે, કોઈ પણ માન્ય યુનિવર્સિટીના સ્નાતક અનુસ્નાતકની જોગવાઈ કરવામાં આવેલી છે. એનો મતલબ મિત્રો એવો થાય છે કે જે GSRTC દ્વારા જે ક્લાર્કની ભરતી મિત્રો જે પરીક્ષા લેવામાં આવશે ટૂંક સમયની અંદર, તેની જે છે લાયકાત 12 ધોરણને બદલે શું કરી દેવામાં આવી છે? હવે ગ્રેજ્યુએશન પર કરી દેવામાં આવી છે. ઓકે, પહેલાં શું હતું? ધોરણ 10 પ્લસ ધોરણ 12નું એવું કાંક હતું, એની ટકાવારીના આધારે હતું. પણ હવે એકદમ સીધું થઈ ચૂક્યું છે કે પછી સીધું ગ્રેજ્યુએશન ઉપર. જો તમે ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે ક્લાર્કની પરીક્ષા આપી શકશો. ઓકે, મેરિટ બેરિટ ધોરણ 10ના 12ના ટકાને એવું બધું હવે નીકળી ગયું છે. એનો મતલબ કે તમે ફક્ત જો ગ્રેજ્યુએશન કરેલું હોય એવા દરેક ઉમેદવાર આ પરીક્ષા મિત્રો આપી શકશે. અને આ મિત્રો આ સુધારા જાહેરાત પણ આવી ચૂકી છે. એનો મતલબ કે પરીક્ષા પણ હવે ટૂંક સમયમાં આવશે. ઓકે, ટૂંક સમયમાં મિત્રો જે છે 500-600 જેટલી I think જગ્યાઓ આવવાની છે આની ક્લાર્કની. તો ટૂંક સમયમાં જ આ જે છે ભરતી જાહેર થઈ જશે. જો તમે મિત્રો GSRTC ક્લાર્કની તૈયારી કરવા માંગતા હો તો આપણો સ્પેશિયલ GSRTC ક્લાર્કનો જે કોર્સ છે તે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે. તો આ તમે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ GSRTC જે ક્લાર્કનો જે કોર્સ છે તેને પરચેસ કરી શકો છો અને તમારી તૈયારી અત્યારથી શરૂઆત કરી શકો છો, જે ટૂંક સમયમાં પરીક્ષા આવવાની છે. તો મિત્રો, આટલું જ હતું આ વિડીયોની અંદર. તો જો તમે કોર્સ પરચેસ કરવો હોય તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને તમે આ જે GSRTC ક્લાર્કનો જે કોર્સ છે તે પરચેસ કરી શકો છો. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.